નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5 વિષય છે આસપાસ, જેનો પાઠ પાંચમો, જેનું નામ છે બીજ બીજ બીજ, તેના ભાગ 1ની અંદર આજે આપણે પાઠ સમજૂતી અને પ્રશ્ન જવાબો છે તે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ પાંચમો, બીજ બીજ બીજ. ગોપાલ તેના માસીના પરિવારની આતુરતાથી રાહ જોતો હતો. તેઓ આવતીકાલે વેકેશન ગાળવા ગોપાલના ઘરે આવવાના હતા. વિદ્યાર્થી મિત્રો, તમે પણ વેકેશનમાં તમારા મામા કે માસીના ઘરે કે ફઈના ઘરે ક્યાંક જતા હશો, એમ અહીં ગોપાલની ઘરે પણ તેના માસી છે તે વેકેશન કરવા માટે આવવાના હતા. એટલા માટે ગોપાલ આતુરતાથી તેના આવવાની રાહ જોઈ રહ્યો હતો, કારણ કે અવનવી વાનગીઓ બનાવીશું અને બધા ખૂબ રમીશું એ વિચારીને ગોપાલ ખૂબ ખુશ હતો. તો વિદ્યાર્થી મિત્રો, આમ પણ વેકેશનની અંદર ઘરે નવી નવી વાનગીઓ છે તે બનાવવામાં આવતી હોય છે, તેમ ગોપાલને ત્યાં પણ તેના માસી આવવાના હતા અને તેના દીકરા દીકરીઓ પણ આવશે. તેથી ગોપાલ ખૂબ ખુશ હતો, કેમ કે ઘરમાં નવી નવી વાનગીઓ બનશે અને ગોપાલને તેમના માસીના દીકરા કે દીકરી સાથે રમવાની પણ ખૂબ મજા આવશે. એટલા માટે ગોપાલ બધાની રાહ જોઈ રહ્યો હતો. એટલામાં તેની માતાએ બૂમ પાડી, ગોપાલ, રાત્રે સૂતા પહેલા બે વાટકી ચણા પાણીમાં પલાળી દેજે, હું ફોઈના ઘરે જવાની છું અને સવારે આવીશ. ત્યાં તો ગોપાલની માતા છે તે ગોપાલને બૂમ પાડી અને કહે છે કે તું બે વાટકી ચણા પાણીમાં પલાળી દેજે, હું સાંજે ફોઈના ઘરે જવાની છું અને બીજે દિવસે સવારે આવીશ, એટલે માટે તું આ કામ છે તે સાંજે કરી દેજે, જેથી કરીને આપણે ચણાનો ઉપયોગ સારી રીતે કરી શકીએ. જ્યારે ગોપાલ ચણા પલાળતો હતો ત્યારે તેણે વિચાર્યું કે માતાએ બે વાટકી ચણા પલાળવાનું કહ્યું હતું, પરંતુ આટલા ચણા 8 વ્યક્તિઓને કેવી રીતે પૂરતા રહેશે?
ઓછા પડશે એમ વિચારી તેણે 4 વાટકી ચણા પલાળી દીધા. ગોપાલને એવું લાગે છે કે 2 વાટકી ચણામાં થોડું આખું ઘર 8 જણાનો પરિવાર થશે તો 8 લોકોને 2 વાટકી ચણામાં તો ન થાય, એમને ઓછા પડે. એટલે ગોપાલે 2 વાટકી વધારે ચણા પલાળ્યા, એટલે કે 2 તેના મમ્મીએ કહ્યું હતું તે અને 2 વાટકી પોતે નાખ્યા, એટલે કુલ 4 વાટકી ચણા તેણે પલાળ્યા. સવારે જ્યારે તેની માતા આવી ત્યારે તેણે જોયું તો ચણા વાસણમાંથી ઉભરાઈને બહાર આવી રહ્યા હતા. બીજે દિવસે સવારે તેના મમ્મી કે જે તે તેના ફોઈની ઘરે ગયા હતા તે આવી અને જુએ છે તો ચણા તો જે વાસણમાં પલાળ્યા હતા તે વાસણમાંથી બહાર આવી ગયા હતા. કેમ કે ચણો છે તે પલળે તો તેના કારણે મોટો થાય છે અને વાસણ છે તે નાનું હતું, એટલે ઘણા બધા ચણા છે વધારે પ્રમાણમાં પલાળવાના કારણે વાસણમાંથી ઉભરાઈ અને બહાર આવી રહ્યા હતા. તેમણે ગોપાલને બોલાવીને કહ્યું, આટલા બધા ચણા કેમ પલાળ્યા હતા? ગોપાલ આશ્ચર્યમાં પડી ગયો કે આવું કેવી રીતે બન્યું? કેમ કે ગોપાલને તો એમ જ હતું કે 2 વાટકી ચણા છે તો એ તો 8 લોકોને થોડા થશે, એટલા માટે ગોપાલે 2ની જગ્યાએ 4 વાટકી ચણા પલાળ્યા. પણ ગોપાલને તે ખબર ન હતી કે ચણા પલાળવાના કારણે મોટા થશે અને વાસણથી બહાર પણ નીકળી જશે. એટલે ગોપાલને તો આ જોઈ અને નવાઈ લાગે છે. માતાએ કહ્યું, કાંઈ વાંધો નહીં, સારું થયું, હું અડધા ચણાનું શાક બનાવીશ ને બાકીના ચણા ફણગાવી દઈશ. ફણગાવેલા ચણા તારી કાકીને ત્યાં મોકલીશ. ડોક્ટરે તેમને ફણગાવેલા કઠોળ ખાવાનું કહ્યું છે. ગોપાલની માતા કહે છે કે કાંઈ વાંધો નહીં ગોપાલ, તે વધારે ચણા પલાળ્યા છે તો આપણે થોડા થોડા ચણા છે તેનું શાક બનાવીશું અને બાકીના ચણા છે તેને આપણે ફણગાવીશું. વિદ્યાર્થી મિત્રો, ફણગાવેલા કઠોળ તમે પણ ખાધા જ હશે. આપણે આગળ જોઈશું કેવી રીતે કઠોળને ફણગાવવામાં આવે છે. તો તેને કહે છે કે બાકીના ફણગાવેલા કઠોળ છે તે તારા કાકીને ત્યાં મોકલી દઈશું, કેમ કે ડોક્ટરે તેમને ફણગાવેલા કઠોળ ખાવાનું કહ્યું છે. ગોપાલની માતાએ અડધા અડધા ચણા ભીના કપડામાં બાંધીને ફણગાવવા માટે લટકાવી દીધા. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ કઠોળને જો તમારે ફણગાવવું હોય તો તેને એક રાત્રિ સુધી પાણીમાં પલાળીને રાખો. બીજે દિવસે સવારે તે કઠોળને એક ભીના કપડામાં બાંધી દઈ અને લટકાવી દેશો. ત્યાર પછી થોડું પાણી એકાદ વખત ઉમેરશો તો બીજે દિવસે સવારે તમને તે કઠોળમાંથી ફણગા ફૂટેલા હોય તેવું જોવા મળી રહેશે. તો અહીં ગોપાલની માતા છે તે પણ ચણાને ફણગાવવા માટે થઈ અને કાપડમાં બાંધી અને લટકાવી દે છે.
ચાલો ચર્ચા કરો. તમારા ઘરમાં રસોઈ બનાવતા પહેલા કઈ કઈ વસ્તુઓ પલાળવામાં આવે છે અને કેમ? તો અમારા ઘરમાં મગ, ચણા, વટાણા, ચોખા, દાળ, સોયાબીન, મઠ વગેરે રસોઈ બનાવતા પહેલા પલાળવામાં આવે છે, કારણ કે તેમને પલાળવાથી સરળતાથી બાફી શકાય છે અને બળતણનો બચાવ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો, અમુક કઠોળને આપણે પલાળીએ નહીં તો તેને બાફવાથી તે જોઈએ તેટલા બફાતા નથી અને બળતણનો પણ ખૂબ બગાડ થાય છે. એટલા માટે જે કઠોળ કઠણ હોય તેવા કઠોળને આપણે જો અગાઉ પલાળી દીધા હોય તો તેને સરળતાથી આપણે બાફી શકીએ છીએ. બીજો પ્રશ્ન, તમે કઈ વસ્તુ ફણગાવીને ખાઓ છો? તેને કેવી રીતે ફણગાવવામાં આવે છે? તેમાં કેટલો સમય લાગે છે? તો મગ, ચણા અમે ફણગાવીને ખાઈએ છીએ. તેને ફણગાવવા માટે 12 કલાક સુધી પાણીમાં પલાળવામાં આવે છે. ત્યારબાદ તેને ભીંજવેલા કપડામાં બાંધીને રાખવામાં આવે છે, જેના માટે 24 થી 36 કલાક જેટલો સમય લાગે છે, ત્યારે તે અનાજ કઠોળમાં ફણગા ફૂટે છે. પછીનો પ્રશ્ન છે, ડોક્ટરે તમને અથવા તમારી આસપાસ કોઈને ફણગાવેલા કઠોળ ખાવાની સલાહ આપી છે, કેમ? તો હા, મને ડોક્ટરે સલાહ આપી હતી, કારણ કે તેમણે મને એવું કહ્યું હતું કે કઠોળ પોષક દ્રવ્યોથી ભરપૂર હોય છે અને ફણગાવેલા કઠોળ ખાવાથી આપણા શરીરને પૂરતા પ્રમાણમાં પોષક દ્રવ્યો મળી રહે છે, એટલા માટે આપણે ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ. આટલું કરીએ. શું તમને યાદ છે, ધોરણ 4માં તમે બીજની પ્રવૃત્તિ કરી હતી? હવે બીજની બીજી પ્રવૃત્તિ કરો. થોડા ચણા અને 3 વાટકી લો. પહેલી વાટકીમાં 4-5 ચણા નાખી વાટકી પાણીથી ભરી દો. વિદ્યાર્થી મિત્રો, આના માટે આપણે પ્રવૃત્તિ કરવાની છે, જેમાં 3 વાટકી લઈ ચણાના થોડા દાણા લેવાના છે. પહેલી વાટકીમાં 4-5 ચણાના દાણા નાખી અને વાટકી પાણીથી ભરી દેવાની છે. બીજી વાટકીમાં 4-5 ચણા ભીના કપડામાં રૂમાં વીંટીને મૂકો. કપડું કે રૂ સુકાવવું જોઈએ નહીં, તેનું ધ્યાન રાખો. તો બીજું કપડું છે તેની અંદર આપણે બીજી વાટકીમાં ભીનું રૂ મૂકી અને તેમાં ચણા મૂકીશું અને તે રૂ છે તેને આપણે સતત ભીનું રાખવાનું છે. ત્રીજી વાટકીમાં 4-5 ચણા મૂકો, તેમાં બીજું કંઈ મૂકવાનું નથી અને ત્રણેય વાટકીને ઢાંકી દો. એટલે કે ત્રીજી વાટકી છે તેને ખાલી રાખવાની છે અને તેમાં આપણે માત્ર ચણાના દાણા જ મૂકીશું, બીજું કશું મૂકવાનું નથી અને ત્રણેય વાટકી અને ઢાંકી અને આપણે મૂકી દઈશું.
ચાલો, 2 દિવસ પછી ત્રણેય વાટકીમાંના ચણાનું અવલોકન કરો અને ચણામાં થયેલા ફેરફાર નોંધો. ચાલો જોઈએ અવલોકનની નોંધ કરવા માટે શું શું જોઈશે. તો પેલું, બીજને હવા મળે છે, તો વાટકી એકમાં નથી મળતી, વાટકી બેમાં મળે છે અને વાટકી ત્રણમાં પણ મળે છે. બીજને પાણી મળે છે, તો વાટકી એકમાં મળે છે, વાટકી બેમાં પણ મળે છે અને વાટકી ત્રણમાં મળતું નથી. કેમ કે વાટકી એક છે તેમાં આપણે પાણીમાં ચણા નાખેલા છે, વાટકી બે છે તેમાં રૂ ઉપર ચણા મૂકી અને રૂને ભીનું રાખ્યું છે અને વાટકી ત્રણ છે તેને આપણે ખાલી રાખી છે. હવે બીજમાં શું ફેરફાર થયો? તો વાટકી એકમાં બીજ ફૂટ્યા, વાટકી બેમાં પણ બીજ ફૂટ્યા, વાટકી ત્રણમાં બીજ ફૂટતા નથી. ત્યાર પછી બીજમાં અંકુર ફૂટ્યા, તો વાટકી એકમાં નથી ફૂટતા, વાટકી બેમાં ફૂટે છે અને વાટકી ત્રણની અંદર પણ નથી ફૂટતા. તો આ પ્રકારે તમે ચણાની પ્રવૃત્તિ કરશો તો તમને ખ્યાલ આવશે. ચાલો, કહો અને લખો. કઈ વાટકીના બીજમાં અંકુર ફૂટ્યા છે? તમે આ વાટકી અને બીજી વાટકીઓમાં શું તફાવત જોઈ શકો છો? તો બીજી વાટકીના બીજમાં અંકુર ફૂટ્યા. પહેલી વાટકીના બીજને ફક્ત પાણી જ મળ્યું, જ્યારે બીજી વાટકીમાં બીજને હવા અને પાણી બંને મળ્યા, જેથી તેનું અંકુરણ થઈ શક્યું. ત્રીજી વાટકીમાં બીજને ફક્ત હવા જ મળી, પાણી મળ્યું નહીં, તેથી તેમાં પણ અંકુર ફૂટ્યા નહીં. પછીનો પ્રશ્ન, ગોપાલની માતાએ પલાળેલા ચણાને ભીના કપડામાં કેમ બાંધ્યા? કારણ કે ભીના કપડામાં ચણાને હવા અને પાણી બંને મળે છે અને તે સરળતાથી ફણગી શકે છે, એટલા માટે ગોપાલની માતાએ પલાળેલા ચણાને ભીના કપડામાં બાંધ્યા. ત્યાર પછી એક વિચારવાનો પ્રશ્ન આપ્યો છે કે આખી તુવેર અંકુરિત થાય છે, પરંતુ તુવેરની દાળ અંકુરિત કરી શકાતી નથી, આવું કેમ થતું હશે? તો જુઓ, આવું થવાનું કારણ છે તુવેરનું બે ભાગમાં વિભાજન થયા પછી તે તેની અંકુરણ ક્ષમતા ગુમાવી દે છે અને આથી તુવેરની દાળને અંકુરિત કરી શકાતી નથી. ત્યાર પછી ચિત્ર દોરવાનું છે. અંકુરિત ચણાના બીજને ધ્યાનથી જુઓ અને તેનું ચિત્ર તમારે વિદ્યાર્થી મિત્રો તમારી નોટબુકની અંદર દોરી દેવાનું. ચાલો, ત્યાર પછી આપણે એક પ્રોજેક્ટ કરવાનો છે, કોનો છોડ કેટલો મોટો. તો કેવી રીતે કરશું? તો માટીનું કુંડું અથવા પહોળા મોઢાવાળો પ્લાસ્ટિકનો એક ડબ્બો લો.
તેના નીચેના છેડે એક કાણું પાડો, તેમાં માટી ભરો. તેમાં એક જ જાતના 4-5 બીજ મૂકો. તેને ધીમેથી માટીમાં દબાવી દો. પછી તેમાં જરૂરિયાત મુજબ પાણી રેડો. વર્ગના બધા બાળકો જુદા જુદા પ્રકારના બીજ વાવી શકે છે, જેમ કે રાઈ, મેથી, તલ, ગવાર, ધાણા વગેરે. તો આવા બીજ છે તે આપણે કોઈ માટીના કુંડું હોય તો કુંડાની અંદર અથવા તો પ્લાસ્ટિકનો કે પતરાનો ડબ્બો હોય તો તે ડબ્બાની અંદર આપણે થોડી માટી ભરી અને 4-5 બીજ છે તે માટીની અંદર દબાવી દઈશું અને તેને જરૂરિયાત મુજબ પાણી પાતા રહીશું. અલગ અલગ બીજ આપણે વાવીશું, જેથી કયા બીજ વહેલા ઉગે છે, કયા બીજ મોડા ઉગે છે તેની આપણને ખબર પડે અને કયા બીજ ઉગતા જ નથી તેનો પણ આપણને ખ્યાલ આવી શકે. ચાલો હવે આપણે જે પ્રયોગ પ્રોજેક્ટ કર્યો છે તેના આધારે આપણે લખવાનું છે. તો બીજનું નામ અહીં આપણે એક નમૂના રૂપ લઈએ છીએ કે ભાઈ રાઈનું બીજ. તો બીજ વાવ્યા તારીખ ક્યારે વાવ્યું? તો કે 3/7/2023 ના રોજ વાવ્યું. જે દિવસથી માટીમાંથી છોડ બહાર આવતો દેખાય ત્યારથી નીચેનું કોષ્ટક ભરવાનું ચાલુ કરો. છોડની ઊંચાઈ માપવા દોરીનો ઉપયોગ કરવો, પછી તેને માપપટ્ટીથી માપી લેવી. તો ચાલો જોઈએ તારીખ 10/7/2020, છોડની ઊંચાઈ સેન્ટીમીટરમાં 1 સેન્ટીમીટર. કેટલા પાંદડા છે? તો કે 2 પાંદડા જોયા, અન્ય કશો ફેરફાર જોવા મળતો નથી. તારીખ 11/7/2020, છોડની ઊંચાઈ 1.5 સેન્ટીમીટર. કેટલા પાંદડા જોયા? તો કે 3 પાંદડા જોયા, અન્ય કશો ફેરફાર જોવા મળતો નથી. ત્યાર પછી 12/7/2020, છોડની ઊંચાઈ 2.5 સેન્ટીમીટર. કેટલા પાંદડા જોયા? તો કે 4 પાંદડા જોયા. અન્ય ફેરફારની અંદર તેનું પ્રકાંડ છે તે મોટું થયેલું જોવા મળે છે. ત્યાર પછી 13/7/2020, છોડની ઊંચાઈ 4 સેન્ટીમીટર થઈ, 5 પાંદડા જોવા મળે છે, પ્રકાંડ મોટું અને મજબૂત બની જાય છે. ચાલો હવે શોધી કાઢો, બીજને વાવ્યા પછી કેટલા દિવસે છોડ માટીમાંથી બહાર આવે છે? તો છોડને માટીમાંથી બહાર આવતા એક અઠવાડિયા જેટલો સમય લાગે છે. પહેલા દિવસે અને બીજા દિવસે છોડની ઊંચાઈમાં કેટલો તફાવત હતો? તો પહેલા અને બીજા દિવસ વચ્ચે અડધો સેન્ટીમીટરનો તફાવત હતો. કયા દિવસે છોડની ઊંચાઈ સૌથી વધારે હતી? તો તારીખ 13/7/2020 ના દિવસે છોડની ઊંચાઈ સૌથી વધારે વધી. ત્યાર પછી શું છોડમાં દરરોજ નવા પાંદડા આવતા હતા? તો હા, છોડમાં દરરોજ નવા પાંદડા આવતા હતા. છોડના થડમાં કોઈ ફેરફાર જોવા મળ્યો? તો છોડનું થડ દિવસે દિવસે મજબૂત થતું જાય છે.
તમારા સાથી મિત્ર સાથે સરખામણી કરો, કોનો છોડ વધારે ઊંચાઈ વાળો છે અને કેમ? ત્યાર પછી પાછી ચર્ચા કરો, કયા બીજને જમીનમાંથી બહાર આવતા સૌથી વધુ દિવસ લાગ્યા? તો તલના બીજને જમીનમાંથી બહાર આવતા સૌથી વધુ દિવસ લાગ્યા. કયા બીજને જમીનમાંથી બહાર આવતા સૌથી ઓછા દિવસ લાગ્યા? તો રાઈના બીજને જમીનમાંથી બહાર આવતા સૌથી ઓછા દિવસ લાગ્યા. ત્યાર પછી કયા કયા બીજ બિલકુલ ઉગ્યા જ નહીં અને કેમ? તો બધા જ બીજ ઉગ્યા હતા, તેમ છતાં જો બીજને પૂરતું પાણી અને હવા ના મળે તો તે ઉગી શકે નહીં. ત્યાર પછી કોઈ વિદ્યાર્થીનો છોડ સુકાઈ ગયો અથવા પીળો પડી ગયો, આવું કેમ થયું? તો હા, મારા એક મિત્રમાં આવું થયું, કારણ કે તેણે છોડને પૂરતું પાણી આપેલ ન હતું તેમજ સૂર્યપ્રકાશમાં રાખેલા ન હતા. છોડને પાણી ન મળે તો શું થાય? તો જો છોડને પાણી ન મળે તો છોડ સુકાઈ જાય છે. ત્યાર પછી વિચારો અને કહો, બીજની અંદર શું હોય છે? તો બીજમાં તેના બીજપત્રો અને તેનું ગર્ભબીજ રહેલું હોય છે. નાના બીજમાંથી મોટો છોડ કે ઝાડ કેવી રીતે બને છે? તો બીજ જમીનમાંથી મૂળ મારફતે પાણી અને પોષક તત્વોનું શોષણ કરી મોટા છોડમાં કે ઝાડમાં રૂપાંતરિત થાય છે. ચાલો વિચારો અને અનુમાન કરો, જો છોડ ચાલતા હોત તો શું થાય? ચિત્ર દોરો. વિદ્યાર્થી મિત્રો, તમારે અહીં કલ્પનાના આધારે એક ચિત્ર બનાવવાનું છે કે વૃક્ષો ચાલતા હોય તો શું થાત. ત્યાર પછી શોધી કાઢો, શું કોઈ છોડ બીજ વગર ઉગે છે? તો હા, બટાટા, ડુંગળી, આદુ, ગાજર, સક્કરિયું વગેરે બીજ વગર ઉગે છે. તેમની ગાંઠ કે મૂળ વાવવામાં આવે છે, જેમાંથી નવો છોડ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 5 બીજ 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 નો ભાગ 1 છે તે પૂરો થાય છે. ભાગ 2 ના વિડીયો જોવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તેની લિંક આપેલી છે, જેની મદદથી તમે જોઈ શકશો. તેમજ આગળના પાઠના વિડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં તમને ધોરણ 5 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો બિલકુલ ફ્રીમાં જોવા મળશે. તો જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નવા વિડીયો સાથે ભાગ 2 ની અંદર. ત્યાં સુધી આવજો.